શિયાળામાં સવારે ચા કે કોફી સાથે ખાવાની મજા આવે, બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો અને લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય ને એવી આજે આપણે એક અલગ જ પેસ્ટ સાથે અને મસાલાથી ભરપૂર એવી પાલક મેથીની પૂરી બનાવી લઈશું. તો પાલક મેથીની પૂરી બનાવવા માટે અહીંયા મેં મેથી અને પાલક બંને લીધેલા છે. પાલક અને મેથીને સરસ રીતે સાફ કરી લઈશું અને એના પાંદડાનો ભાગ અલગ કરી લઈશું. આની અંદર તમારે પાલક અને મેથીનું પ્રમાણ વધારે ઓછું તમે તમારી રીતે કરી શકો છો. મેં અહીંયા બંને વસ્તુ અઢીસો અઢીસો ગ્રામ લીધેલી છે. એકદમ ઝીણું પાલક અને મેથીને આપણે કટ કરી લઈશું. હવે એક પેનની અંદર બે ચમચી તેલની અંદર મેથી અને પાલક કટ કરેલા એડ કરી લઈશું. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સાતડી લઈશું. બંને વસ્તુ સરસ રીતે સતળાઈ જાય એટલે અડધી ચમચી અજમો, એક ચમચી શેકેલું જીરું, ત્રણ ચમચી સફેદ તલ, અડધી ચમચી મરી પાવડર અને એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીને મસાલાને મિક્સ કરી લઈશું. હવે આ મસાલાને એક વાસણમાં લઈ લઈશું. બે કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ, એક ચમચી ભરીને આપણે ઘી એડ કરી લઈશું. એનાથી જે પૂરી છે ને એ અંદરથી એકદમ સોફ્ટ અને ખસ્તા બનશે. થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને લોટને આપણે એકદમ સોફ્ટ બાંધી લઈશું. ઉપરથી થોડું ઘી લગાવીને લોટને આપણે પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું. વીસ મિનિટ પછી લોટના આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરી લઈશું અને પૂરી વણી લઈશું. પતલી પૂરી વણવાની છે, ફોકની મદદથી હોલ કરી લઈશું અને ગરમા ગરમ તેલની અંદર બંને સાઈડ ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે તળી લઈશું. પૂરી સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે પૂરીને પેપર પર કાઢી લઈશું અને પૂરી ઠંડી થઈ જાય ને એટલે તમે ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકશો. આ પૂરી જરાય બગડશે પણ નહીં અને શિયાળાની ઠંડીમાં આ પૂરી ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. તો જરૂરથી આ મસાલા પેસ્ટ સાથે તમે પણ ટ્રાય કરજો.